આ આપણે અલગ રીતે મસાલા કરીને આપણે શાક બનાવીએ છીએ. ઢાંકણું ખોલીએ. હેલો ફ્રેન્ડ્સ, હું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું લીલી ચોળી અને બટેટાનું રસાવાળું શાક. ફ્રેન્ડ્સ, આવી રીતે તમે ચોળી બટેટાનું શાક ક્યારેય નહીં બનાવ્યું હોય. નવી જ રીતે અને અલગ જ મસાલા સાથે આપણે આજે શાક બનાવશું અને પછી તમે પણ બનાવીને ખાશો ને તો તો તેનો સ્વાદ દાઢમાં જ રહી જશે, એટલું સરસ આ શાક બને છે. શાક બનાવતા પહેલાં મારે તમને એટલું જ કહેવાનું છે કે તમને મારી આ શાકની રેસીપી ગમે તો લાઈક અને શેર કરજો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારી નવી નવી વાનગીના દરેક વિડીયા તમને જોવા મળે. ફ્રેન્ડ્સ, ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. તો ફ્રેન્ડ્સ, ચાલો હવે આપણે શાકની રેસીપી બનાવીએ. આપણે લીલી ચોરીનું શાક બનાવવા માટે આ સો ગ્રામ ચોરી લીધી છે અને એના અવડા અવડા પીસ કરી લીધા છે અને એક મીડિયમ સાઇઝનું બટેટું છે, બટેટાના પણ આવડા પીસ કરી લીધા છે છાલ ઉતારીને, અને પાણી ડૂબ ડૂબે એટલું આમ આપણે સમારીને રાખી લીધું છે. જ્યાં સુધી આપણે મસાલા અને ગ્રેવીને બનાવીએ ત્યાં સુધી આપણું આ સમારેલું શાક તૈયાર છે. અને હવે આપણે મસાલા બનાવવાના છે. તો મસાલા બનાવવા માટે આપણે આ એક ચમચી દાળિયાની દાળ લીધી છે, એક ચમચી મગફળી લીધી છે, એક તીખું મરચું લીધું છે, એક આદુનો ટુકડો છે અને છ સાત કળી લસણ છે. તો આપણે આને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરવાનું છે. તો આદુના ટુકડાને નાના નાના પીસ કરી લઈએ આપણે, જેથી કરીને સારી રીતે અંદર ગ્રાઇન્ડ થઈ જાય. આ બધું જ આપણે એકી સાથે આ મિક્સર જારમાં નાખી દઈએ અને આપણે આને ગ્રાઇન્ડ કરીએ. જુઓ, આપણે આ મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લીધા છે બધા જ મસાલા. તો એને આપણે એક વાટકીમાં કાઢી લઈએ. તો આપણો આ મસાલો તૈયાર છે. હવે આપણે આ બે મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે, તો એ ટમેટાને આપણે આ જ મિક્સર જારમાં આમાં જ આપણે કાંઈ ધોવાની જરૂર નથી અને આમાં જ આપણે નાના નાના પીસ કરી લેવાના છે અને આની આપણે પ્યુરી કરવાની છે. આ આપણી પ્યુરી બનીને તૈયાર છે, તો એને પણ આપણે એક વાસણમાં લઈ લઈએ. આ પ્યુરીમાં આપણે અડધી ટીસ્પૂન જેટલું આપણે સિંધાલું નિમક એડ કરશું, અડધી ટીસ્પૂન હળદર એડ કરશું અને એક ટીસ્પૂન જેટલું આપણે લાલ મરચું એડ કરવાનું છે. અને બીજું આપણે શાક વઘારીએ ત્યારે એમાં એડ કરશું અને એક ટીસ્પૂન જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરશું અને સારી રીતે બધું જ આપણે મિક્સ કરી દેવાનું છે.
બધું જ મિક્સ થઈ જાય પછી આપણે આમાં એક ચમચી દહીં એડ કરવાનું છે. આપણે એક ચમચી દહીં એડ કરી, તમે એ દહીંને સ્કીપ કરી શકો છો, તમારે એડ ના કરવું હોય તો. હું પણ દહીં એડ કરું છું અને સારી રીતે બધું જ પાછું મિક્સ કરી લેશું. અને આપણે આ ગ્રેવીનો મસાલો પણ તૈયાર છે, મસાલાવાળી ગ્રેવી છે. તો આપણું આ શાક સમારીને તૈયાર છે. આપણી આ ટમેટાની ગ્રેવી મસાલાવાળી તૈયાર છે. આપણે આ વઘાર માટે મસાલો તૈયાર છે. તો હવે આપણે શાક વઘારવાનું જ બાકી છે. તો ચાલો હવે આપણે શાક વઘારીએ. શાક વઘારવા માટે ગેસ સ્ટાર્ટ કરીને એની ઉપર મેં કુકર રાખેલું છે અને એમાં હું આ ત્રણ પાવરા તેલ ઉમેરું છું. તમે ત્રણ ચમચા તેલ પણ ઉમેરી શકો છો અને વધારે ઉમેરવું હોય તો વધારે કે ઓછું ઉમેરવું હોય તો ઓછું ઉમેરી શકો છો. તમે શાકમાં જેટલું તેલ ખાતા હોય એ પ્રમાણે તેલ ઉમેરવાનું હોય છે. અને ગેસને ફૂલ રાખી દેવાનો છે. આપણે શાકમાંથી બધું જ પાણી બહાર કાઢી લીધું છે. ત્યાં સુધીમાં આપણું તેલ આવી ગયું છે. તો તેલ આવી ગયું છે તો એમાં અડધી ટીસ્પૂન જેટલી આપણે રાઈ એડ કરશું, અડધી ટીસ્પૂન જેટલું જીરું એડ કરશું અને પાંચ ટીસ્પૂન જેટલી આપણે હિંગ એડ કરવાના છીએ. અને પછી આપણે આ મસાલા જે તૈયાર કરેલા છે, ગ્રીન મસાલા છે, એ મસાલાને એમાં એડ કરવાના છે અને બધું જ સારી રીતે સાતળવાનું છે. હવે આપણે આ ટમેટાની જે પ્યુરી, મસાલાવાળી પ્યુરી છે, એ પ્યુરીને એડ કરશું અને ગેસને આપણે ધીમો કરી દેવાનો છે અને પ્યુરીને આપણે સાતળવાની છે. આપણે આમાં હળદર મીઠું અત્યારે નાખવાની જરૂર નથી. જ્યારે શાક આપણે એડ કરશું ને ત્યારે આપણે નાખશું. અત્યારે તો ગ્રેવીને આપણે પકાવવાની જ છે. આ આપણે અલગ રીતે મસાલા કરીને આપણે શાક બનાવીએ છીએ. તમે આવી રીતે ક્યારેય શાક નહીં બનાવ્યું હોય, આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આમાં પાણી અત્યારે બિલકુલ નાખવાનું નથી. જ્યારે તેલ છૂટે પછી આપણે શાક એમાં એડ કરવાનું છે. થોડીક ગ્રેવી પાકી જાય આપણી.
ગેસને ફૂલ કરી દઈએ. જો આપણું હવે તેલ છૂટું પડે એવું લાગે છે ગ્રેવીમાંથી, તો હવે આપણે આ શાકમાંથી પાણી નિતારી લીધું છે, તો એ શાકને એડ કરવાનું છે. બધું જ શાક આમાં આપણે એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી દઈએ. આપણે આ ચોરી બટેટાનું શાક આવી રીતે બનાવીએ ને તો ખૂબ જ સરસ લાગે છે. અને સારી રીતે આને હલાવવાનું છે અને પકવવાનું છે. પાણી નાખવાની જરા પણ આપણે ઉતાવળ કરવાની નથી. ગેસને ધીમો રાખવાનો છે અને હલાવવાનું છે આવી રીતે. હવે આપણે એમાં અડધી ટીસ્પૂન જેટલું નિમક એડ કરશું અને આપણે એક ચમચી લાલ મરચું એડ કરશું અને આપણે હળદર નાખવાની હવે જરૂર નથી આમાં. એક ચમચી જેટલી આપણે ખાંડ એડ કરશું. તમે જેટલું ગળાશ ખાતા હોય એ પ્રમાણે તમારે ખાંડ એડ કરવાની છે. તમે સ્કીપ પણ કરી શકો છો. સારી રીતે બધું જ મિક્સ કરવાનું છે. ગેસને આપણે ફૂલ કરી દઈએ. જો આમ બધી બાજુથી હવે આપણે તેલ છૂટું પડે છે, તો હવે આપણે પાણી એમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરશું. તમારે રસો જેટલો રાખવો હોય એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું છે. આ ટાઈમે તમારે સેજ ચાખી લેવાનું હોય છે. આપણે મીઠું ખાંડ જેટલું ઘટતું હોય એ પ્રમાણે એડ કરવાનું હોય છે. અને હવે આપણે કુકરને બંધ કરી અને ત્રણ વિસલ આપણે વગાડવાની છે. ગેસને આપણે ધીમો જ રાખવાનો છે, મીડિયમ રાખવાનો છે. મીડિયમ ગેસ ઉપર જ આપણે આને પકાવવાનું હોય છે. જો ધીમા કે મીડિયમ ગેસ ઉપર રસોઈ બને તો જ રસોઈ સરસ મીઠી બને છે. હવે આપણે કુકરમાં શાકને ચેક કરી લઈએ. આપણે ત્રણ વિસલ વાગી ગઈ છે અને ગેસ પણ ક્યારનો બંધ કરી દીધો છે. તો હવે આપણે કુકરનું ઢાંકણું ખોલીએ. વાહ, જો એકદમ સરસ આપણું શાક બનેલું છે, એકદમ રસાવાળું ને સરસ. જુઓ, ખાતા જ મન થઈ જાય એવું સરસ આપણું આ રસાવાળું ચોરી બટેટાનું શાક તૈયાર છે. આપણે આને એક સર્વિંગ બાઉલમાં લઈએ.
ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી અને તમે ગુજરાતમાં ક્યાંથી આ રેસીપી જુઓ છો તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.